હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીની ક્રિસ્પી મસાલા સ્ટિક. તો એકદમ સિમ્પલ રેસીપી છે, ચાલો શરૂ કરીએ આજની રેસીપી. અહીંયા મેં નાસ્તો બનાવવા માટે 2 વાટકા ઘઉંનો લોટ લીધો છે. આ લોટ આપણે રોટલી કરતા હોય એ જ લોટ આપણે લીધો છે. નાસ્તો એકદમ ક્રિસ્પી બને તેના માટે અડધો વાટકો રવાનો લોટ એડ કરશું. આ બંને લોટને આ રીતના આપણે મિક્સ કરી લઈએ. તો તમે રવાની લોટની જગ્યાએ તમે ભાખરીનો લોટ પણ વાપરી શકો છો. અહીંયા લોટમાં એડ કરવા માટે અડધો વાટકો સમારેલી લીલી મેથી લીધી છે. તેલ, પોણી ચમચી હળદર, અડધી ચમચી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી સફેદ તલ, અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમો, 1 ચમચી આખા તીખાને આ રીતના ખાંડીને લીધા છે. તો હવે મેથીને રોસ્ટ કરવા માટે પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ થોડું ગરમ થઈ જાય પછી તેમાં સમારેલી મેથી એડ કરી દઈશું. મેથીને તેલમાં રોસ્ટ કરવાથી તેમાં પાણીનો ભાગ રહેતો નથી અને નાસ્તાને લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. તેને સારી રીતના રોસ્ટ કરી લઈએ. તમે તેલના બદલે ઘીમાં પણ રોસ્ટ કરી શકો છો. હવે મેથી સારી રીતના રોસ્ટ થઈ ગઈ છે અને તેની સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો આને હવે નીચે ઉતારીને હલકી ઠંડી કરી લઈએ. તો આ રોસ્ટ કરેલી મેથીને હવે લોટમાં એડ કરી દઈએ. પછી તેમાં જીરું અને અજમાને આપણે હાથેથી મસળીને તેમાં એડ કરી દઈએ. હવે તેમાં 2 ચમચી તલ, ખાંડેલા તીખા, પોણી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધા મસાલાને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ.
હવે લોટમાં મોણ દેવા માટે પેનમાં 6 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈએ. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તેને હવે લોટમાં એડ કરી દઈએ. તેને હવે આ રીતના ચમચીએથી મિક્સ કરી લઈશું. તેલના મોણને આ રીતના હાથેથી મસળીને મિક્સ કરી લઈશું. લોટમાં ગરમ તેલનું મોણ દેવાથી નાસ્તો એકદમ ક્રિસ્પી અને ફરસો બને છે. તો લોટમાં મસાલા અને તેલનું મોણ સારી રીતના મિક્સ થઈ ગયું છે. તેનાથી લોટનું ટેક્સચર આ રીતના કંબલી થઈ ગયું છે. તેને હાથમાં લઈને આ રીતના દબાવી તો એકદમ સારી રીતના બાઇન્ડ થઈ જાય છે. આ લોટને બાંધવા માટે આપણે પાણીને થોડુંક ગરમ કરીને લીધેલું છે. અહીંયા મેં એક વાટકો ગરમ પાણી લીધેલું છે. પાણી આપણે હાથેથી અડી શકીએ તેટલું જ ગરમ કરવાનું છે. તેને લોટમાં એડ કરતા જઈને સ્મૂથ અને કઠણ લોટ બાંધી લઈએ. આપણે નાસ્તા માટેનો એકદમ સ્મૂથ અને કઠણ લોટ બાંધી લઈએ. આપણે થોડું થોડું પાણી એડ કરી અને કઠણ લોટ બાંધી લઈએ. જો લોટ આપણો ઢીલો હશે તો નાસ્તો આપણો ક્રિસ્પી નહીં બને. તો આ રીતના લોટ આપણે સારી રીતના બાંધી લીધો છે. આ લોટ બાંધવા માટે મારે પોણા વાટકા પાણીની જરૂર પડી છે. તો આ તૈયાર કરેલા લોટને આપણે 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈએ. તો હવે 15થી 20 મિનિટ જેટલું થઈ ગયું છે અને લોટને આપણે જોઈ લઈએ. તો આપણે લોટ સારી રીતના સેટ થઈ ગયો છે. તેની ઉપર એક ચમચી તેલ નાખીને સારી રીતના મસળી લઈએ.
તો આપણે લોટમાંથી મોટી સાઈઝનો લુવો બનાવી લઈશું. તેને વણવા માટે પાટલા ઉપર તેલ લગાવી લઈએ અને આપણે વણતી વખતે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો. અને હવે લુવાને પાટલા ઉપર રાખીને વેલણના મદદથી મોટી અને પતલી રોટલી વણી લઈએ. તો આપણે મોટી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. હવે તેને આપણે છરીના મદદથી ચોરસ શેપમાં કાપી લઈશું. અને હવે ચોરસમાં આ રીતના લાંબી પટ્ટી કરી લઈએ. અને હવે પટ્ટીમાં વચ્ચે કાપો કરીને બે ભાગમાં ડિવાઈડ કરી લઈએ. હવે કાંટા ચમચીના મદદથી પટ્ટીમાં આ રીતના કાણા કરી લઈએ, એટલે તે તરતી વખતે જરા પણ ફૂલે નહીં. તો આ જ રીતના મેં મેથી સ્ટીક વણીને તૈયાર કરી લીધી છે. તો આપણે નાસ્તાને તરવા માટે તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં મેથીની સ્ટીકને આપણે ઉમેરી દઈએ. તો જેટલી તેલમાં મેથીની સ્ટીક આવે એટલી સ્ટીકને આપણે ઉમેરી દઈશું. તો આપણે શરૂઆતમાં તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. આ રીતના થોડું ઉપર આવે ત્યારે તેને ઝારાના મદદથી પલટાવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી તરી લઈશું. નાસ્તાને તરતી વખતે ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો નાસ્તો ઉપરથી તો તરાઈ જાય છે, પણ અંદરથી કાચો રહેશે. ધીમો ગેસ હશે તો નાસ્તો આપણો તેલ પી જશે અને પોચો થશે. તો હવે 8થી 9 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને નાસ્તો એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયો છે. તો આ આપણો નાસ્તો સારી રીતના તરાઈ ગયો છે. તરાઈ ગયેલા નાસ્તાને હવે આપણે બહાર કાઢી લઈએ. તો આ રીતના આપણે બધો નાસ્તો તરીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે ઘઉંના લોટની મેથીની મસાલા સ્ટીક.
આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.